આગામી 3 કલાક આ જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ તૂટી પડશે. નમસ્કાર મિત્રો, વિડીયોમાં ફરી એકવાર તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, રાજ્યમાં હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. આગામી 3 કલાક સુધી વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી મુજબ દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, પોરબંદર અને કચ્છમાં ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સિવાય હવામાન વિભાગે ગીર સોમનાથ, જુનાગઢ, રાજકોટ, સુરેન્દ્રનગર, પાટણ, બનાસકાંઠા, બોટાદ, અમરેલી અને ભાવનગરની અંદર પણ ગાજવીજ સાથે મધ્યમ વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગની આગાહી મુજબ આગામી 3 કલાક દરમિયાન મહેસાણા, અમદાવાદ, ગાંધીનગર, સાબરકાંઠા, અરવલ્લી, ખેડા સહિત જિલ્લાઓની અંદર હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી મુજબ આજે પોરબંદર, જુનાગઢ, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, મોરબી, અમદાવાદ, આણંદ અને ભરૂચની અંદર રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આ જિલ્લાઓમાં આજે ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આવતીકાલે એટલે કે બુધવારે પણ રાજ્યની અંદર વરસાદી માહોલ યથાવત રહેશે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ કાલે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી ઉપરાંત મધ્ય ગુજરાતના ખેડા અને અમદાવાદની અંદર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. બોટાદ જિલ્લામાં ભારે વરસાદને કારણે આભ ફાટ્યું હોય એવી સ્થિતિ સર્જાઈ છે. બોટાદ કલેક્ટર દ્વારા આવતીકાલે સવારે 6 વાગ્યા સુધી બોટાદ જિલ્લાની અંદર રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. બરવાળા પંથકની અંદર પણ સતત વરસાદને કારણે ખેતરોની અંદર બેડ જેવી સ્થિતિ સર્જાઈ છે. તો આ હતા આજના લેટેસ્ટ ન્યૂઝ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. મળીએ દોસ્તો આપણે આવા જ નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.